સમસ્ત વણકર સમાજ ટ્રસ્ટ ભરૂચનો ઓગણીસમો સમૂહ લગ્નોત્સવ નવેઠા ખાતે યોજાયો. ભરૂચ જિલ્લામાં વસતા વણકર સમાજનો ઓગણીસમો સમૂહ લગ્નોત્સવ સોમદાસ બાપુ ડેરી ફાર્મ હાઉસ, નવેઠા ખાતે તારીખ એકવીસ ચાર બે હજાર ચોવીસને રવિવારના યોજાયો હતો, જેમાં તેર જેટલા નવયુગલોએ સમાજ અને વડીલોની સાક્ષીએ પ્રભુતામાં પગલાં માંડ્યા હતા. દાતાઓના સહયોગ થકી વીસ જેટલું વસ્તુઓ કન્યાદાનમાં આપવામાં આવી હતી. આ પ્રસંગે અધ્યક્ષ તરીકે સામાજિક આગેવાન શ્રી ધનજીભાઈ પરમાર, વાગરાના ધારાસભ્ય અરુણસિંહ રાણા તેમજ પ્રમુખ શ્રી કાંતિભાઈ પરમાર, ભાજપ પ્રમુખ મારુતિસિંહ આટોદરિયા, ભરૂચના ધારાસભ્ય રમેશભાઈ મિસ્ત્રી, રાજેન્દ્ર સુતરિયા, મુક્તાનંદ સ્વામી, મહેશભાઈ પરમાર, નગીનભાઈ વણકર, દીપકભાઈ પરમાર તેમજ સમગ્ર ટીમ હાજર રહી આ લગ્નોત્સવને રંગચંગે ઉજવ્યો હતો.
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ, સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ, એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું એડ્રેસ: ભુજ બ્રાન્ચ, અનમ ring road, Bhuj, Kutch. Mobile number eight nine eight zero four one three five three seven. Mandvi branch, Nandanvan society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, માંડવી, કચ્છ. Mobile number six three five three six nine double five one four. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.